દર્શક મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. ઈડરના ગંભીરપુરા ગામે પુરવઠા વિભાગના દરોડા. ખાનગી દુકાનમાંથી શંકાસ્પદ સરકારી અનાજનો રૂપિયા 1 લાખનો જથ્થો ઝડપાયો. ઈડરના ગંભીરપુરામાં ગુરુવારે પુરવઠા વિભાગની ટીમે દરોડા પાડીને ઘઉં, ચોખા, ચણાને શંકાસ્પદ સરકારી 1 લાખથી વધુનો જથ્થો ઝડપી પાડ્યો હતો. આ શંકાસ્પદ અનાજનો જથ્થો સીઝ કરવામાં આવ્યો, જેમાં ઘઉંનો 1790 કિલોગ્રામ, ચોખા 1150 અને ચણા 50 કિલોગ્રામનો જથ્થો સીઝ કરાયો. જિલ્લા પુરવઠા અધિકારીને ગુરુવારે ગંભીરપુરાથી પસાર થતી વખતે એક દુકાનમાં સરકારી અનાજની લે વેચ થતી હોવાની હિલચાલ જોવા મળતા ઈડર પુરવઠા વિભાગની ટીમને બોલાવી દુકાનમાં દરોડો પાડ્યો હતો. તંત્રની તપાસ દરમિયાન 1790 કિગ્રા ઘઉં, 1150 કિગ્રા ચોખા અને 50 કિગ્રા ચણાનો જથ્થો શંકાસ્પદ હોવાનું સામે આવ્યું હતું. વધુ તપાસ દરમિયાન આ દુકાનમાં કેટલાક માણસો સરકારી અનાજ આપી જતા હોવાનું પણ જણાવ્યું હતું. આ અનાજ બાબતે દુકાન માલિક મેમણ ઝાકીર હુસેન ફકીર મોહમ્મદની પૂછતાછ હાથ ધરી હતી, જેમાં તેઓએ કોઈ સંતોષકારક જવાબ આપી શક્યા ન હતા. જેથી આખરે તંત્રએ જ અનાજનો તમામ જથ્થો શંકાસ્પદ સરકારી અનાજરૂપી ગણી તમામ જથ્થાને મુદ્દામાલ સાથે કબજે લીધો હતો. તમામ શંકાસ્પદ અનાજનો પુરવઠા ગોડાઉનમાં મોકલી આપવામાં આવ્યું હતું. પત્રકાર વિશાલ ચૌહાણ, સાબરકાંઠા.